નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ કંડક્ટર કક્ષાની કામચલાઉ પ્રતીક્ષા યાદી ઉપરથી પાત્ર થયેલ ઉમેદવારોને સ્થળ પસંદગી કરવા બોલાવવા અંગેની જાહેરાત કરવામાં આવી છે. નિગમની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24/32 conductor કક્ષાની ભરતી પ્રક્રિયા અન્વયે પાત્ર થયેલા ઉમેદવારોની પ્રતીક્ષા યાદી 16/9/2025ના રોજ નિગમની વેબસાઇટ https://gsrtc.in પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સદરુ કામચલાઉ પ્રતીક્ષા યાદી પરથી પાત્ર થયેલા કુલ 119 ઉમેદવારોને 15/10/2025ના રોજ સવારે 10:30 કલાકે નિગમના ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ મંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે વિભાગની ઓન સ્ક્રીન સ્થળ પસંદગી કરવા માટે બોલાવેલ હોય, સદરુ ઉમેદવારોની યાદી તેમજ સદરુ ઉમેદવારોના વિભાગની ઓન સ્ક્રીન સ્થળ પસંદગી માટેના કોલ લેટર 7/10/2025ના રોજ નિગમની વેબસાઇટ https://gsrtc.in પર મૂકવામાં આવેલ છે. વિભાગની ઓનસ્ક્રીન પસંદગી માટેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે ઉમેદવારોએ અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખી કોલ લેટર ડાઉનલોડ કરવાનો રહેશે અને તે કોલ લેટર સ્થળ પસંદગી માટે સાથે લાવવાનો રહેશે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે તેઓની જાતિ અંગેના પ્રમાણપત્રોની ખરાઈ કરાવવાની હોવાથી જાતિ ચકાસણી અર્થે રજૂ કરવાના પ્રમાણપત્રો રજૂ કરવા અંગેની 10 કની સૂચના નમૂનો ગ, નમૂનો ચ બાંહેધરી પત્રક નિગમની વેબસાઇટ https://gsrtc.in પર પ્રસિદ્ધ કરેલ છે. તેમાંથી જરૂરી વિગતો ભરી પ્રમાણપત્રો સાથે સ્થળ પસંદગી સમયે અચૂક સાથે લાવવાનું રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો, કંડક્ટરમાં જે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી છે તેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સ્થળ પસંદગી માટેના જે તારીખ આપવામાં આવી છે તે તારીખે જે મિત્રોના નામ આ યાદીમાં હોય તેમણે માગ્યા મુજબના ડોક્યુમેન્ટો અને પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ધન્યવાદ, આભાર.